સુરતના ઉધના વિસ્તારમાં પાંચ ઓગસ્ટ બે હજાર પચીસની રાત્રે એક ચોંકાવનારી ઘટના બની હતી. પોતાની ધૂનમાં ઘરે જઈ રહેલા એક વ્યક્તિને માત્ર ત્રણ અજાણ્યા લોકો વચ્ચેની બોલાચાલી જોવાનું ભારે પડ્યું હતું. “તું અહીંયા કેમ ઊભો છે?” કહી આરોપીઓએ તેને લાકડાના ફટકા અને લોખંડના સળિયા વડે ગંભીર ઈજા પહોંચાડી હતી. જોકે, આ ઘટનામાં ઉધના પોલીસે ત્રણેય આરોપીઓને ગણતરીના કલાકોમાં ધરપકડ કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે.
પાંચ ઓગસ્ટની રાત્રે લગભગ અગિયાર વાગે ને પંદર મિનિટના અરસામાં ફરિયાદી પોતાના કામ પરથી પરત ફરી રહ્યા હતા. સોનલ ઇન્ડસ્ટ્રીઝ એસએમસી ગાર્ડન પાસે પહોંચતા તેમણે જોયું કે કેટલાક લોકો અંદરો અંદર ઝઘડી રહ્યા હતા. સામાન્ય માનવીની જેમ જ ફરિયાદી ત્યાં થોડી વાર માટે ઊભા રહ્યા અને શું બની રહ્યું છે તે જોવા લાગ્યા હતા. ફરિયાદીના ઊભા રહેતા જ આરોપી રાજા બિહારી તેની પાસે આવ્યો અને એકદમ ઉગ્રતાથી પૂછ્યું કે તું અહીંયા કેમ ઊભો છે? આટલું કહીને બોલાચાલી શરૂ થઈ હતી. ત્યારબાદ પરિસ્થિતિ એકદમ વણસી ગઈ અને અન્ય આરોપી હિતેશ ઉર્ફે બરમુંડાએ લાકડાથી ફરિયાદીને માર મારવાનું શરૂ કરી દીધું હતું. આરોપી આશીષ ફુલારા અને જીતુ ગોસ્વામી પણ આ હુમલામાં જોડાયા અને ફરિયાદીને ઢીક્કા મુક્કી મારવા લાગ્યા હતા. આટલેથી ન અટકતા મુખ્ય આરોપી રાજા બિહારી એક લોખંડનો સળિયો લઈ આવ્યો અને ફરિયાદીને તેના વડે ગંભીર રીતે ઈજા પહોંચાડી હતી. આ ભયાનક હુમલા બાદ ત્રણેય આરોપીએ ફરિયાદીને જાનથી મારી નાખવાની ધમકી આપી અને ત્યાંથી ફરાર થઈ ગયા હતા. ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલા ફરિયાદીએ તાત્કાલિક ઉધના પોલીસ સ્ટેશનમાં આ સમગ્ર ઘટનાની ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ મળતા જ ઉધના પોલીસ તાત્કાલિક હરકતમાં આવી હતી અને તેમણે ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને આરોપીઓને ઝડપી પાડવા માટે ટીમો બનાવી હતી. આખરે ત્રણેય આરોપીઓને ઝડપી ધરપકડ કરવામાં આવી હતી.
અ, સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, સોનલ ઇન્ડસ્ટ્રીયલ અ, એસ્ટેટ છે, એની બાજુમાં એક એસએમસી ગાર્ડન છે. આ ગાર્ડન પાસે ગઈ અ, પાંચ તારીખે અ, રાત્રિના અગિયાર એક વાગ્યાની આસપાસ જ્યારે ભોગ બનનાર અ, ચંદ્રકાંત ક્ષીરસાગર કરીને છે, એ ત્યાંથી પસાર થતા હતા, પોતાના ઘરે જતા હતા. આ દરમિયાન એમણે કેટલાક લોકોને અ, એ ઝઘડતા જોયા, જેમાં રાજા બિહારી કરીને એક વ્યક્તિ છે, એ અને એના માણસો અમુક અજાણ્યા ઈસમો સાથે ઝઘડતા હતા. એ બાબતને જોઈને પોતે ત્યાં ગયો હતો અને હજી ત્યાં પહોંચ્યો તો એ દરમિયાન જ રાજા અને એનો ભાઈ હિતેશ, એ લોકોએ એવું કીધું કે તું શું કામ અહીંયા આવ્યો છે, એમ કરીને એની સાથે ઝઘડો કર્યો ને એના સાથે મારામારી કરી હતી.
સુરત.